બનાસકાંઠામાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે કોંગ્રેસ આકરા પાણીએ છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ શાબ્દિક પ્રહારો કર્યા. ગાંધીના ગુજરાતમાં દારૂ બેફામ વેચાય છે, ગુજરાત પોલીસમાં હપ્તારાજ ચાલે છે, અમારા ધારાસભ્ય રજૂઆત કરે તો તેમને ધમકીઓ મળે છે. અમિત ચાવડાએ સીધો પ્રહાર કર્યો છે.
જ્યારે અમે યાત્રામાંથી નીકળ્યા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ડ્રગ્સની બધી વધી રહી છે અને પોલીસ અને સરકાર હપ્તા ઉઘરાવે છે અને એના કારણે યુવાધન બરબાદ થયું છે, ત્યારે એના માટે ત્વરિત પગલાં લેવાને બદલે જ્યારે અમારા ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, પોલીસ હપ્તા ઉઘરાવે છે, એની સામે એસપીને રજૂઆત કરે છે, લોકોને લઈને પોલીસ સ્ટેશન જાય તો એનો અવાજ દબાવવામાં, એને ધમકી રૂપે મેસેજ આપવામાં, કદાચ ભાષણો કરતા હોય તો એવાને ચલાવી લેવામાં નહીં આવે.